રાજ્યમાં ગુનાખોરી માથું ઉછેરતા સરકારનું ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું છે અને સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરીને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા હતા આ મામલે સો કલાક વીતી ગયા બાદ સામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે આજે ભેસ્તાના આવાસ સી બિલ્ડિંગના પાર્કિંગમાં ગેરકાયદેસર રીતે ચાર જેટલા ગંભીર ગુનાના આરોપી ફિરોઝ ખાને બનાવેલી ઓફિસ પર બુલડોઝર ફરી વળ્યું છે આવાસમાં પોતાના ધાક જમાવતા ફિરોઝ ખાનની હવા નીકળી ગઈ હતી

ખુદ એનડીપીએસના ગુનામાં સામેલ છે આ ઉપરાંત એના પર મારામારી મારી ધાક આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે કુલ ચાર જેટલા ગુનાઓ એના વિરુદ્ધ નોંધાયેલા છે આ જે ફિરોઝ ખાન છે એ અહીંયા બેસી લોકોને હેરાન કરતો હતો અહીંયા ખૂબ જ લો ઇન્કમવાળા લોકો વસે છે આ આખા આવાસ સરકારી આવાસ છે એમાં એ અન્ય લોકોને પોતાનો પ્રભાવ પાડી આવી રીતના ઓફિસ બનાવી અને પરેશાન કરતો હતો દાદાગીરી કરતો હતો એક્સ્ટ્રોક્શનની પણ ઘણી ફરિયાદો આવી છે હવે જે પણ ફરિયાદી અમારી પાસે આવશે એની ફરિયાદ લઈને અમે એના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરીશું અત્યારે અહીંથી જતો રહ્યો છે ચાર જેટલા ગુનાઓ ઓલરેડી એના વિરુદ્ધ નોંધાયેલા છે